એટલે હું આમ બેઠો છો પણ?
એલા એ કહેવા જેવું નથી ભાઈ, તમે રહેવા જો.
હું એટલે આમ બેઠો છો, કઈ ખબર નથી પડતી તારી.
એ કોઈને કહી નથી શકતો મેહુલભાઈ.
પણ હું થાય છે તને?
હરસ મસાનો બહુ પ્રોબ્લેમ છે અને કોઈ કહી નથી શકતો.
લોહી પડે છે?
બધું થાય છે, પણ એ તમે એ કથા છોડો, કંઈક ઈલાજ હોય તો કયો તમે.
ઈલાજ છે ને આપણી પાસે. દવા લીધી તે?
દવા ઘણી લીધી પણ કાંઈ ફેર નથી પડતો.
આપણી પાસેનું આયુર્વેદિક સોલ્યુશન છે.
બહુ ફાસ્ટ નો હાલો, દુખે છે.
આ સહાયમ આયુર્વેદા વાળા છે ને, એની જોરદાર પાઇલ્સ કીટ છે.
હા, હા. વાહ ભાઈ, આનાથી સારું થઈ જાય?
અરે કાંઈ નો ઘટે. હા હા, ગમે એવા હરસ મસા પાઇલ્સ હોય, લોહી પડતું હોય ને તો મૂંઝાવાનું નથી. આ સહાયમ આયુર્વેદા વાળા લઈને આવ્યા છે સંપૂર્ણ પ્લાન્ટ બેઝ આયુર્વેદિક ફૂડ સપ્લિમેન્ટ, જે પ્રોડક્ટ લેવાથી શરીરને કોઈ પણ જાતની આડઅસર થતી નથી અને ઓપરેશન કરવાનું વિચારવાનું જ નથી. તમારે લેવાની છે એક કેપ્સ્યુલ સવારે, એક કેપ્સ્યુલ સાંજે, અને આ સિરપ છે ને એક ચમચી સાંજે અને એક ચમચી સવારે લેવાથી ફક્ત બે મહિનાથી તમારા મગજમાંથી હરસ મસા નામનો શબ્દ જ નીકળી જાય અને આખા ભારતમાં કોઈ પણ જગ્યાએ તમને ડિલિવરી પણ મળી જશે, તો ઓર્ડર કરી લેજો.